વડોદરા અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી બાઇકોની ચોરી કરી ચેસિસ નંબર બદલી વેચી મારતી ટોળકીના મુખ્ય સૂત્રધારકને ગોધરા LCB પોલીસે ઝડપી પાડ્યા છે. જિલ્લામાં બાઇકોની ઉઠાંતરીના કિસ્સાઓમાં વધારો થતાં પોલીસે બાઇક ચોરી કરતી ગેંગને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. જે દરમિયાન ગોધરા LCB પોલીસને બાતમી મળી હતી કે કાલોલ તાલુકાના વેજલપુર મુકામે રહેતા સદ્દામ ટપ નામના ઈસમના ઘરે ચોરીની મોટરસાયકલો મોટા પ્રમાણમાં રાખેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે LCB પોલીસે છાપો મારતા આરોપીના ઘરમાં છુપાવેલ બાર જેટલી મોટરસાયકલો મળી આવી હતી, તેમજ અન્ય આઠ બાઇકોના સ્પેરપાર્ટ મળી આવ્યા હતા. પોલીસે ત્રણ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે મુખ્ય સૂત્રધારની અટકાયત કરી હતી. પૂછપરછ દરમિયાન બાઇકો પંચમહાલ તેમજ વડોદરાના ગોત્રી રોડ ઉપર અને ફતેગંજ વિસ્તારમાંથી ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. આ મામલે વધુ તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ચોર ભેજાબાજો બાઇકોની ચોરી કરી પોતાના પાસે રાખેલા ડાઈ સામગ્રી વડે ચેસિસ નંબર બદલી લેતા હતા અને ત્યારબાદ બદલેલ ચેસિસ નંબર પ્રમાણે આરસી બુક મેચ કરી વેચી મારતા હતા. ત્યારે અન્ય બાઇકોને છૂટા પાડી તેના અલગ કરેલા સ્પેરપાર્ટો વેચી દેતા હતા. આ મામલે LCB પોલીસે ત્રણ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી ટોળકીના અન્ય સભ્યોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હાલ ગોધરા ટાઉન અને વડોદરા શહેરના ફતેગંજ અને ગોત્રી વિસ્તારમાંથી આ કામના આરોપીએ ચોરી મોટરસાયકલ મોટરસાયકલની ચોરી કરી કબૂલાત કરેલ છે. એ આ લોકો જુદા જુદા મેન્યુઅલી બનાવેલા સાધન સામગ્રી વાપરતા હતા. ખાસ કરીને કાચ પેપર છે, ગ્રાઇન્ડિંગ મશીન છે, પછી એના પર ઘસી અને બ્લેક કલરનો કલર મારતા પીછીથી અને એના પર પછી એ ટુ ઝેડ જે લોખંડની હથોડી મારફતે એના પર માર્કિંગ કરતા, નંબર નંબરિંગ અને એક્સ વાય ઝેડ એબીસીડી પ્રમાણેના પણ હતા જોડે. તો આ બધી ઘણી સાધન સામગ્રી એમની જોડેથી અમે પોલીસે કબજે કરેલી છે અને આવી રીતે એક મોટી ગેંગ છે અને આ સદામ ફારૂક ટપ એનો ગેંગ લીડર છે. તો બીજા આરોપી જે પોલીસના ચોપડે વોન્ટેડ છે એમને પકડવાથી બીજા ઘણા ગુના શોધાઈ શકે તેમ છે.
હનીફ ભગતનો report, S nine news, Godhra.